સિહોર શહેર ભાજપ સંગઠન દ્વારા સિહોર ટાઉન PGVCL અને અધિકારીના મનસ્વી વર્તનને લઈને પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદનપત્ર પાઠવ્યું.
હા બોલો. આ ફરિયાદનું જોઈએ, કેટલી ફરિયાદ આજની છે?
રમાડવાના ધંધા, ઘડીક ડીમ રાખે, ઘડીક એટલે બધા શાંત થઈ જાય.
ઝટકા આપે એટલે આપણે એમ થાય હમણાં લાઈટ આવશે.
બધા વાત ફોન મને એક વાત કરાવો ને સાહેબ, હો. કોણ ધવલ છે? ધવલ કોણે કીધું? ધવલ છે?
હા, ધવલ જ.
ઈ અશ્વિનભાઈ બે છે, ઈ તો
હમણાં
અશ્વિનનો જે આમનામ બીજી આવે છે.
કાલે આયા માનસિંહના સર્વિસ સ્ટેશને એક છેડો લઈ લે. નામ નથી જાય કોઈ દી.
મારે ત્યાં છે ભરતસિંહ.
હે?
ત્યાં છે એરિયામાં.
તો સારું કહેવાય. મારે તો કાલે નથી એક છેડો લાંબો ના નથી જાય, બોલો.
ના ના, ત્યાં તો બધા
આમ તો બેઠા તો માળિયા મોઈ જાય એવું છે.
એ આયા કેવું ફીડર આવે છે?
અમારે નવ ના થાય.
આ બહુ સારું કીધું છે.
નવ ના થાય ને તમારે?
અમારો ગોટમાં તો ક્યાં મીડિયા
તમારે છે લાઈટ? તમારું
અમારો ગરીબ છે ભીડ માધવનગર.
હવે આવી ગયા છે ફોન કરી.
નથી આવી એટલે ડીમ છે.
ડીમ છે.
ડીમ તો ક્યાં
એમની તમારે કયું ફીડર?
અમારે તો આ બાજુ ઓલી પર છે, પણ હું તો આ નાઇટમાં નીકળ્યો તો એટલા બધા વાહન કેમ પડ્યા મેં કીધું.
સૌથી પહેલા તો નીમુબેન આવ્યો હતા ને જ્યારે રેલવે સ્ટેશન, ત્યારે મેં સાહેબને મળ્યો હતો, ખેર સાહેબને. મેં કીધું આપણે પ્રી પ્લાનિંગ કરી લઈએ, વરસાદની સિઝન ચાલુ થાય છે, નાનું મોટું કાંઈ હોય તો અમને જણાવો, તો આપણે પહેલેથી અહીંયા શિહોરમાં એવું જ બેન, એક છાંટો પડે ને ત્યાં લાઇટ ઉડાડી દે તરત. કાલે બેન 9 વાગ્યાથી લાઇટ ગઈ હતી અને 1 વાગ્યા સુધી ખેર સાહેબ ઘરે હતા. નહીં, રાત્રે 9 વાગે, અને ખેર સાહેબ ઘરે હતા. પછી મેં જાડેજા સાહેબને ફોન ઉપાડતા નહોતા.
ફોન ઉપાડતા નહોતા.
પછી અમે લોકો જીબી ગયા, 3 કલાક ત્યાં બેઠા. એનો ફોન તે સાઈડમાં લઈને મૂકી દીધો તેણે. પછી અમે ગયા, પછી એ અધિકારી ત્યાંનો ફોન ઉપાડીને જવાબ દેવા પડ્યો.
અને સાહેબ સાંજે 7 વાગે હેડક્વાર્ટર છોડીને જતા રહે છે, એટલે કોઈ જવાબદારી કંઈ ટૂંકમાં ફોન ઉપાડતા નથી. મેસેજ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે જીઆઈડીસીના બધા ફીડર વાઇઝ, તો એ ગ્રુપમાં કોઈ જવાબ ન આપે. 9 વાગ્યાના બધા ફેક્ટરીવાળા, રહેણાંક વિસ્તારવાળા મેસેજ અંદર નાખે તો કોઈ રિપ્લાય નહીં, કોઈ જવાબ નહીં કે ક્યારે આવશે એમ. એટલે આવા બધા પ્રોબ્લેમ છે. અને હેડક્વાર્ટરમાં તો એ રહેતા જ નથી ટૂંકમાં, સાહેબ અપડાઉન કરે છે. એટલે અને આ તો બધો રાત્રે 7 વાગ્યા પછી બનાવ બને તો રાત્રે કોઈ જવાબ નહીં ટૂંકમાં. એ 3-4 માણસો જેને હેલ્પર હોય.
ઉપર અમે વારા ઘડીએ પૂછી કઈ લાઈન ઉપર ગઈ છે, કઈ જગ્યાએ તમારું વાહન છે રિપેરિંગ કરતું હતું તમે કહો. અમે ક્યાંય જવાબ જ નહીં. જીબી ઓફિસે ના પાડતી હતી એ કે ગઈ છે એ લાઈન ઉપર ગઈ છે, તમને હું કામ જવાબ આપ્યો?
એટલે ટૂંકમાં કોઈ આમાં જવાબ.
સિહોર મામલતદાર પ્રાંત સાહેબ કચેરીમાં એસડીએમ મેડમને સિહોરમાં જે વારંવાર આ વરસાદી સિઝન આવી રહી છે અને જેવા બે ચાર છાંટા પડે અને વરસાદ આવે અને લાઇટ જતી રહે છે, જેના અનુસંધાને ગઈકાલે સિહોરની જનતાને ઘણા ખરા વિસ્તારમાં 4-5 કલાક લાઇટ નહોતી અને આપણા જે સાહેબ છે અહીંયા ખેર સાહેબ, જેની જવાબદારી આમ આવે છે, એ પોતે પણ ઘરેથી બધા બેઠા બેઠા ફોનમાં વહીવટ કરતા હતા. એટલે આજે અમે બેનને, પ્રાંત મેડમને અરજી આપવા ગયા હતા કે ભાઈ તમે આનું નિરાકરણ લાવો અને 2-3 ટીમનું આયોજન કરો કે જે તે વિસ્તારમાં જ્યાં પણ લાઇટનો ફોલ્ટ હોય ત્યાં તુરંત કામકાજ ચાલુ થાય અને આ વરસાદમાં એટલી ગરમી હોય, બફારો હોય, છોકરા ન રહી શકે, એટલે તાત્કાલિક લાઇટ આવે એના અનુસંધાને અમે અરજી આપવા ગયા હતા.